જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો ફિલ્ડ ઓફિસરની ભરતી માટે સ્પેશિયલ આપણે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્યના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ. ઓકે, આપ સૌ જાણીએ છીએ કે 120 માર્ક્સનું આ પૂછાવાનું છે સ્પેશિયલ આપણું કન્ટેન્ટ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. મિત્રો, ફિલ્ડ ઓફિસરનું સ્પેશિયલ આપણું ઈ બુક સ્વરૂપે મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સમાજ કાર્ય અને આના સિવાય કાયદા પ્લસ યોજના, આ સંપૂર્ણ 120 માર્ક્સનું મટીરિયલ, ઓકે, બનાવવામાં આવ્યું છે. ઈ બુક સ્વરૂપે આવશે. જો આની પીડીએફ તમે પરચેસ, આ ઈ બુક પરચેસ કરવા માંગતા હો તો આ આપેલ નંબર ઉપર, એટલે કે આ જે નંબર આપેલા છે, આ 6352079240, આ નંબર ઉપર 150 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર પર તમે વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ડેમો કોપી જોવા માટે આ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. ઓકે, આની પ્રિન્ટ પણ કઢાવી શકાશે. જવાબો આની સાથે જ આપેલા છે. જેવું પેમેન્ટ કરશો તરત 2 મિનિટમાં પીડીએફ મળી જશે અને ડેમો માટે આ નંબર ઉપર તમે મેસેજ કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, કિશોરાવસ્થા દરમિયાન સામાજિકરણનું નીચેનામાંથી કયું પરિબળ અથવા તો માધ્યમ રાજકીય વલણના વિકાસને સૌથી વધુ પ્રભાવિત કરે છે? તો મિત્રો, એ છે સહકર્મી સમૂહ અથવા તો પિયર ગ્રુપ્સ. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ઓકે, સિલેબસના ટોપિક મુજબ આપણે મિત્રો જે છે મટીરિયલ બનાવ્યું છે. ઓકે, અને આ પ્રશ્નો પણ એના આધારે જ કાઢવામાં આવ્યા છે. આંતરક્રિયા અથવા ભિન્નતા જેમાં કેટલીક વ્યક્તિઓ અન્ય કરતાં ઉચ્ચ ક્રમે આવે છે તે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ઓકે, આંતરક્રિયા અથવા ભિન્નતા જેમાં કેટલીક વ્યક્તિઓ અન્ય કરતાં ઉચ્ચ ક્રમે આવે તો એ મિત્રો ઓળખાય છે સ્તરીકરણ. ઓકે, એક સ્તર પછી બીજું સ્તર જેવી રીતે હોય તો જે છે એ અન્ય વ્યક્તિ કરતાં ઊંચા ક્રમે આવે, એટલે કે સ્તરીકરણ. નેક્સ્ટ, કયા મનોવિજ્ઞાની સામાજિક શિક્ષણ સિદ્ધાંત સાથે સૌથી નિકટ સંકળાયેલ છે? તો એ છે મિત્રો આલ્બર્ટ, ઓકે, આલ્બર્ટ બાંડુરા. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ઉદાહરણ ક્રમવાચક ડેટા દર્શાવે છે? ક્રમવાચક ડેટા, તો એ ઉદાહરણની આપણે વાત કરીએ તો એ છે વિદ્યાર્થીઓના ગ્રેડ. ઓકે, એ ક્રમવાચક ડેટા દર્શાવે છે. જેવી રીતે વિદ્યાર્થીના ગ્રેડ હોય છે ને, A grade, B grade, C grade, okay, આવી રીતે. પતંજલિના યોગ સૂત્રો અનુસાર યોગનું અંતિમ લક્ષ્ય નીચેનામાંથી કયું છે? યોગનું અંતિમ લક્ષ્ય તો એ છે મિત્રો મુક્તિ, એટલે કે કૈવલ્ય. નેક્સ્ટ, પરીક્ષાના ગુણ પર અભ્યાસના સમયની અસર. આ વિધાનમાં પરીક્ષાના ગુણ એ ખાલી જગ્યા દર્શાવે છે. તો આ વિધાનની આપણે વાત કરીએ તો આ વિધાનમાં જે પરીક્ષાના ગુણ છે એ આશ્રિત ચલ દર્શાવે છે.
નેક્સ્ટ, સામાજિક કાર્યની સમસ્યા નિરાકરણ પ્રક્રિયાના મૂલ્યાંકન તબક્કામાં નીચેનામાંથી શું સામેલ છે? તો એ છે હસ્તક્ષેપોના પરિણામોનું મૂલ્યાંકન કરવું. નેક્સ્ટ, પાવલોના ક્લાસિકલ કન્ડિશનિંગ પરના પ્રયોગમાં કૂતરાની ખોરાક માટે લાળ નીકળવી એ ખાલી જગ્યા હતી. ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જવાબ આવશે બિનશરતી પ્રતિભાવ. ચાલો, મેકઆઈવરના મતે ખાલી જગ્યા એ સમૂહ પ્રવૃત્તિની લાક્ષણિકતા ધરાવતા સ્થાપિત સ્વરૂપો અથવા પ્રક્રિયાઓની શરતો છે. તો એ છે સામાજિક સંસ્થાઓ. નેક્સ્ટ, ત્યારબાદ આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 10 છે કે સ્પર્શબોધ અથવા તો પરસેપ્શનના સંકેતો મગજના કયા ભાગમાં પ્રોસેસ થાય છે? તો મગજનો એ ભાગ છે પાર્શ્વખંડ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો એક યોગ્ય સમુદાયનો પ્રકાર નથી? ઓકે, યોગ્ય સમુદાયનો પ્રકાર નથી. તો આપણે વાત કરીએ તો ભૌગોલિક સમુદાય, કાર્યાત્મક સમુદાય, હિત અથવા તો રસ આધારિત સમુદાય, આ જે છે સમુદાયનો પ્રકાર છે. પરંતુ જે આપ ખુદ શાહી સમુદાય, ઓકે, આ સમુદાયનો પ્રકાર નથી. નીચેનામાંથી કયું દ્વિનેત્રીય સંકેત નથી? ઓકે, દ્વિનેત્રીય સંકેત નથી. તેમાં બી સેમ આવશે, પછી નેત્રપટ્ટી વિષમતા આવશે, કેન્દ્રાભીષણ આવશે, આંતરદ્રષ્ટિ દ્રષ્ટિ અંતર પણ આવશે, પણ આ નહીં આવે. ઓકે, અધ્યાસ અથવા તો ઇન્ટરપોઝિશન નહીં આવે. ચાલો, કોઈ પુરસ્કાર મળે તે પછી વર્તન ખાલી જગ્યાની શક્યતા રહે છે. કોઈ પુરસ્કાર મળે તો ત્યારબાદ શું આવે? એના વર્તન વધવાની શક્યતા રહે છે. માનવતાવાદી મનોવિજ્ઞાન નીચેનામાંથી શેના પર ભાર મૂકે છે? માનવતાવાદી મનોવિજ્ઞાન તો એ છે મિત્રો સ્વસાક્ષાત્કાર અને વ્યક્તિગત વિકાસ પર ભાર મૂકે છે. ડેવિસ અને મુરેના મતે સામાજિક સ્તરીકરણ એ ખાલી જગ્યા છે. તો તેમના મતે સામાજિક સ્તરીકરણ એ અનિવાર્ય અને કાર્યાત્મક છે. કોણે એવું કહ્યું હતું કે અનુકૂલનમાં વિરોધી તત્વો વચ્ચેનો અસ્થાયી રૂપે નિયંત્રિત થાય છે? ઓકે, તો જવાબ આવશે પાર્ક અને બર્ગેસ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ બાહ્ય પ્રેરણા શું છે? બાહ્ય પ્રેરણા એટલે શું? એટલે કે બાહ્ય પુરસ્કારો પર આધારિત પ્રેરણા. નેક્સ્ટ, સ્કિઝોફ્રેનિયામાં કયા લક્ષણો સામાન્ય કાર્યોની ગેરહાજરીનો નિર્દેશ કરે છે?
તો એ છે નકારાત્મક લક્ષણો. નીચેનામાંથી કયું સામાજિક વિકાસના સકારાત્મક પાસાને વર્ણવે છે? તો એ છે સાક્ષરતાનો ઉચ્ચતર દર. નેક્સ્ટ, ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાઈ, ટકમેનના મતે સમૂહ વિકાસના તબક્કાઓનો સાચો ક્રમ શું છે? સમૂહ વિકાસના તબક્કાઓનો સાચો ક્રમ કોના મતે? ટકમેનના મતે. તો સરસ મજાનો પ્રશ્ન છે. જવાબ આવશે ઓપ્શન બી. ઓકે, રચના, ત્યારબાદ તોફાન, સામાન્યકરણ, પ્રદર્શન અને મુલતવી રાખવું. ઓપ્શન બી સાચો જવાબ. શરમને સ્વસભાન લાગણી કેમ ગણવામાં આવે છે? એનું કારણ શું છે? તો એનું કારણ છે કે ભાઈ, તેમાં અન્યોના સંબંધમાં વ્યક્તિની સ્વજાગૃતિની આવશ્યકતા હોય છે. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ મુખ્ય સામાજિક સંસ્થા સમાજના પ્રવર્તમાન સાંસ્કૃતિક ધોરણો અને મૂલ્યોના પ્રસારણ માટે મુખ્યત્વે જવાબદાર છે? તો એ છે શિક્ષણ. ચાલો, ગંધ માટે સંવેદનાલક્ષી સ્વીકારકો અથવા તો રિસેપ્ટર્સ ક્યાં સ્થિત હોય છે? નાસા ગુહા. નીચેનામાંથી કયું સામાજિક જૂથ કાર્યનું એક લક્ષણ નથી? તો જવાબ આવશે કે ભાઈ, નેતા કેન્દ્રિત નિર્ણય લેવાની ક્ષમતા પર એકમાત્ર નિર્ભરતા. નીચેનામાંથી કયો સમાજશાસ્ત્રીય વિચાર ઘણીવાર લિંગ વિશે રૂઢિવાદિતા રહેવા સાથે સંકળાયેલ છે? ચાલો, તો મિત્રો, જવાબ આવશે સામાજિકરણ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું ઉત્તરાધુનિક નારીવાદી વિચારનું એક લક્ષણ નથી? ઓકે, ચાલો, તો જવાબ આવશે આની અંદર કે ભાઈ, આવશ્યક લિંગ વર્ગીકરણને વળગી રહેવું. ઓપ્શન ડી સાચો જવાબ આવશે. નેક્સ્ટ, નીચેનામાંથી ક્યાંની સ્થાપના ભારતમાં સામાજિક કાર્યના વ્યવહારિક તરફ પ્રાથમિક સીમાચિહ્ન હતી? ઓકે, તો એ સંસ્થાની આપણે વાત કરીએ તો જવાબ આવશે option B, the Tata Institute of Social Sciences. ભારતમાં વર્ણ વ્યવસ્થાની રચનાને સમજવા માટે શુદ્ધતા અને અશુદ્ધતાના સિદ્ધાંતો ચાવીરૂપ હોવાની ચર્ચા કોણે કરી છે? ચાલો, તો જવાબ આવશે આની અંદર એલ ડુમોન્ટ. નીચેનામાંથી કોણે વ્યક્તિત્વને સામાજિક સંયોજનોમાં પ્રગટ થયેલા વર્તન વલણોનો સરવાળો ગણ્યો હતો? તો એ છે જે.એફ. ડેસિલ.
સામાજિક ક્રિયાનું તર્કસંગત નિયંત્રક સ્વરૂપ ખાલી જગ્યાને પ્રાથમિકતા આપે છે. તો એ છે ચોક્કસ ધ્યેયો સિદ્ધ કરવા માટે સાધનો અથવા તો માધ્યમો પસંદ કરવામાં અસરકારકતા. નીચેનામાંથી કયો ફ્રિટ્ઝ હાઇડર દ્વારા પ્રસ્તાવિત સંતુલન સિદ્ધાંતનો એક ઘટક નથી? તો એ આવશે મિત્રો શ્રેષ્ઠ મિત્ર. નેક્સ્ટ, ગેસ્ટાલ્ટનો સાતત્યનો નિયમ શું સમજાવે છે? ઓકે, આ તમામ મુદ્દાઓ આપણા અભ્યાસક્રમમાં આપેલા જ છે. ઓકે, ગેસ્ટાલ્ટનો સાતત્યનો નિયમ શું સમજાવે છે? તો એ સમજાવે છે કે ભાઈ સ્મૂથ સતત રેખાઓ અથવા પેટર્ન અનુસરવામાં આવે છે. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો સિદ્ધાંતિક પરિપ્રેક્ષ્ય દ્રષ્ટિકોણ સામાજિકરણની સત્તા અને અસમાનતાની ભૂમિકા પર પ્રકાશ પાડે છે? ચાલો, તો જવાબ આવશે સંઘર્ષ સિદ્ધાંત. સંવેદનાત્મક માહિતીના અર્થઘટન પર પૂર્વ જ્ઞાન અને અપેક્ષાઓ પર પ્રત્યક્ષીકરણનો કયો અભિગમ ભાર મૂકે છે? તો એ છે ટોપ ડાઉન પ્રોસેસિંગ. નીચેનામાંથી કયું મેક્રો લેવલ સામાજિક કાર્ય વ્યવસાયનું એક ઉદાહરણ છે? તો એ છે સમુદાય વિકાસ કાર્યક્રમોનો અમલ કરવો. નીચેનામાંથી કયું પોન્જો ભ્રમને શ્રેષ્ઠ રીતે દર્શાવે છે? પોન્જો ભ્રમ એને શ્રેષ્ઠ રીતે દર્શાવે છે. તો એ છે સમાંતર રેખાઓ થોડે દૂર અભિસારિત દેખાય છે. નીચેનામાંથી કયું મોડી પરિપક્વતા, ઓકે, મોડી પરિપક્વતા એટલે કે 60 વર્ષ અને તેથી વધુનું એક વિકાસલક્ષી કાર્ય નથી? તો એ આવે કે ભાઈ જીવનસાથી સાથે રહેવાનું શીખવું. ઓકે, આ મોડી પરિપક્વતાનું આ વિકાસલક્ષી કાર્ય નથી. નેક્સ્ટ, ઋગ્વેદના પુરુષ સૂક્ત મુજબ ટોચથી નીચે સુધી વર્ણ વ્યવસ્થાનો સાચો ક્રમ કયો છે? ઓકે, તો ઋગ્વેદના જે પુરુષ સૂક્ત છે એમાં ચાર વર્ણોની વાત કરવામાં આવી છે કે આપણને યાદ રાખવાનું રહેશે. ઓકે, તો એમાં આપણે ક્રમ જણાવવાનો છે. ઓકે, જો કે આવું કશું હોતું નથી. આમાં જવાબ આવશે ઓપ્શન બી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. નેક્સ્ટ, ગુણાત્મક સંશોધન ખાલી જગ્યા સાથે સંબંધિત છે. ગુણાત્મક સંશોધન ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તો જવાબ આવશે અર્થો અને અનુભવો સમજવા. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ઊંડાઈના પ્રત્યક્ષીકરણમાં એક નેત્રીય સંકેતો માટે, ઊંડાઈના પ્રત્યક્ષીકરણમાં એક નેત્રીય સંકેતો માટે જવાબ આવે ફક્ત એક આંખની જરૂર પડે છે.
સામાજિક ઉત્ક્રાંતિ કુદરત દ્વારા નિર્ધારિત તેની પોતાની રીતે જ થવી જોઈએ એવી દલીલ કરીને સુધારા અને સામાજિક પરિવર્તનના વિચારને કોણે કોણે કર્યો છે? તો જવાબ આવે વિલિયમ ગ્રેહામ સમનર. કયા પ્રકારની સ્મૃતિમાં માહિતી સૌથી ઓછા સમય માટે રહે છે? ઓકે, સૌથી ઓછા સમય માટે માહિતી રહે તો એ છે મિત્રો સંવેદનાત્મક સ્મૃતિ. ઓકે, સંવેદનાત્મક સ્મૃતિ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું સામાજિક કેસ વર્કના ત્રણ તબક્કાઓ પૈકીનું એક નથી? તો જવાબ આવે સંભાર અને ઉપચાર. નેક્સ્ટ, કયા પ્રકારના ઇન્ટરવ્યૂમાં પૂર્વ આયોજિત પ્રશ્નોના એક ચુસ્ત ગણનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઔપચારિક ઇન્ટરવ્યૂ. માનવ વર્તનના સંદર્ભમાં નીચેનામાંથી કયું નોર્મેલિટીનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? નોર્મેલિટી એનું શ્રેષ્ઠ વર્ણન કરે છે. ચાલો, તો એ છે મિત્રો સામાજિક ધોરણો અને સાંસ્કૃતિક માનાંકો અથવા તો ધોરણોનું પાલન કરતું વર્તન. Option A right answer. વ્યક્તિગત સામાજિક કાર્ય પદ્ધતિઓનો ઉપયોગ કરતી વખતે નીચેનામાંથી કઈ એક સહાયક તકનીક છે? તો એ છે case conference, okay, conferencing. Max વેબરના મતે સામાજિક સંસ્થાઓ અને સામાજિક પરિવર્તનના માળખા અંતર્ગત આર્થિક પરિવર્તનમાં નીચેનામાંથી કઈ સંસ્થા મહત્વપૂર્ણ છે? ચાલો, તો એ છે મિત્રો ધાર્મિક સંસ્થા. સંશોધનમાં પરોપકારનો સિદ્ધાંતનો અર્થ શું થાય છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે કે ભાઈ સહભાગીઓ અને સમાજને મહત્તમ શક્ય લાભો સુનિશ્ચિત કરવા. નીચેનામાંથી કયું સામાજિક કાર્યના મુખ્ય મૂલ્યો અને સિદ્ધાંતો પૈકીનું એક નથી? રાષ્ટ્રવાદ. આજનો આપણો છેલ્લો પ્રશ્ન કે જીએસ ધુર્યેના મતે નીચેનામાંથી કયું ભારતીય જાતિ વ્યવસ્થાનું લક્ષણ નથી? તો જવાબ આવે ફક્ત શિક્ષણ દ્વારા સામાજિક ગતિશીલતા. મિત્રો, આ હતા સરસ મજાના પ્રશ્નો. ઓકે, આપણું મટીરિયલ તૈયાર થઈ ચૂક્યું છે. બેઠા પ્રશ્ન આમાંથી મિત્રો પૂછાશે એવી 100% ગેરંટી છે. ઓકે, તો અવશ્ય પરચેસ આને કરી લેજો. કોન્ટેક્ટ નંબર આપેલા જ છે. ઓકે, તમામ માહિતી આમાં લખેલી જ છે. ઓકે, કોઈ પણ પ્રકારની વધારે જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.